ગોદા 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 માલ લીધો.
શું કે અમાર નગીનભાઈ, શું કહેશો નગીનભાઈ તમે?
કશું નહીં, બસ આ મજામાં છે. જો
આને વ્લોગ વ્લોગમાં આવવું છે. મને કે પપ્પા મને બતાવો, મને બતાવો. કિશુભાઈનો વ્લોગ ચાલુ છે. જો મોટો થઈને YouTuber જ બનાવવું છે, YouTuber જ બને છે. હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, I hope બધા મજામાં જ હશો. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું આજના જોરદાર નવા વ્લોગમાં. તો હું લઈને આવ્યો છું બહુ જોરદાર નવો વ્લોગ, તો વ્લોગમાં બન્યા રહેજો. જો સવારમાં ઉઠી ગયા છે, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા, પરવારી ગયા. હવે નોકરી જઈશું કોફી પી. ઓકે, તો ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. ગોલુ ગોલુ ગુડ મોર્નિંગ કે ને એવું ગુડ મોર્નિંગ કેવું બોલે, ગુડ મોર્નિંગ. નાના છોકરા છે, જો આવડે નહીં તો. ઓકે, તો આ છે મારી કોફી. કોફી લઈને હું જાઉં છું આ બાજુ આગળ આગળ આવ્યો આગળ. આજે પાપડી બાપડી શેકવાની તરવાની નહીં. ઓકે, તો બન્યા રહેજો. હેલો દોસ્તો, તો સાઈડ ઉપર છું અત્યારે એન્ડ મારા નગીનભાઈને બીજો બાદ્યો છે એ આવતાના જે પોઈન્ટ માર્યા ને, આજે ટીએસ વાળા સર્વે કરી ગયા ને તે પોઈન્ટ મારે છે, તમને બતાવજો.
અમારા નગીનભાઈ માલ નાખી દે છે, મગજની માના પણ એવું. ગોદા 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 માલ લીધો.
શું કે અમારા નગીનભાઈ, શું કહેશો નગીનભાઈ તમે?
કશું નહીં, બસ આ મજામાં છે. જો
હા, માલ બનાવીએ એવું ના બોલાય, માલ બનાવીએ અને કામ કરીએ છે ને પંદર હજારમાં.
હા, માલ બનાવીએ. હવે વાસણ જલાવો અહીંયા કજો
ઓવે વાહ તો વાદી.
આ માલની કિંમત તને તો ખબર પડે.
હમ એ તો ભાઈ જે બનાવે એને ખબર પડે.
તો આ લેરો પકડતા હોય ને, લેરો પકડતા હોય ને એમને ખબર હોય માલની કિંમત.
હા
આ ખાલી કોઈ મારા હાથ લગાડવા એમ કે ખરું.
ભાઈ, મેં કઈ કહ્યું, મેં એવું કહ્યું તે આજથી થોડી લેવાનું, લેલા ના લઈ લેવાય એટલો માલ.
એવું નહીં, એવું ના કહો કે રહેવા દે માલ.
હા હા.
મારે રહેવા દેવાય તો અહીંથી કેટલા લાવવાનું ખબર છે.
હેલો દોસ્તો, તો હું ઘરે આવી ગયો છું એન્ડ હવે થોડી ભૂખ લાગી છે એટલે આપણે મકાઈ પાપડી. હા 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 હા, જો આ આને વ્લોગ વ્લોગમાં આવવું છે. મને કે પપ્પા મને બતાવો, મને બતાવો બતાવો કરા છે. તો છોકરો આવી ગયો છે વ્લોગમાં. દીકે આપણે શું બનાવીએ છે? મકાઈ પાપડી. અને બીજું શું બનાવવાનું? પાપડી બનાવજો. જો કે પાવડર લગાવ્યો છે, હિમાલયાનો પાવડર લગાવ્યો ને મળે. સારું સારું. તો દોસ્તો આપણે બનાવીશું મકાઈ પાપડી.
મને હાલ છે.
સારું,
એ બાબત
જો ગેસ થોડો ઓછો હતો, થોડો વધાર્યો, પણ વધારે તો સારું. આ ગેસ મોટો છે એટલે બહુ લાગે છે. આ પાપડી છે, આ મકઈ પાપડી છે, તો આપણે એને તરીશું અને ખાઈશું. ઓકે દોસ્તો, તો ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહું, ત્યાં સુધી તરી લો, કારણ કે મજા નહીં આવે પછી એટલે. ઓકે, હલો દોસ્તો, તો હવે પાપડી અને મકાઈ પાપડી તરીને તૈયાર કરી દીધી છે, તો તમને બતાવો અને પછી હમણાં જમવા બેસીએ એટલે ખાઈશું. ઓકે, તો ત્યાં સુધી બતાવો, તમે જોઈ લો, જોઈ લો, આ છે પાપડી, આ છે મકાઈ પાપડી. ઓકે, તો તમારે પણ ખાવી હોય તો કોમેન્ટ કરજો. ઓકે દોસ્તો, જો આમાં નાનો શું થયું તને?
કેમ ઊંચો કરવાનો?
કઈ
ત્યાં
કયું શું થયું તને? ચમ એ શું કરાવું તું? જય શ્રી રામ બોલ, બોલ ને મોટાઈ બોલ, જય શ્રી રામ. આપા જો નાનો
શું
બાલીને રિક્ષામાં ગયા. તો દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો. હવે ભૂખ લાગી જ છે, ખાઈ જ લેવાનું કાયદેસર, કારણ કે બપોર છે ને, બપોર ઘેર ખાવા આવ્યો નતો, એટલે તો પેલો વડાપાઉં દાબેલી ખાઈ લીધી હતી, નાસ્તો કરી લીધો હતો, એટલે ચાલ્યા કરે, બીજું શું. ઓકે, તો બન્યા રહો. જો આ ગોલું કેવું રડે છે બતાવો.
હારું.
પેલો પેલો રડા, આવો રડા.
આશી. હારું હારું. એ બા, આમ શું લે?
હા, જઈએ આપણે બાઇક લઈને જઈએ.
હારું.
હા જઈએ, હા બાઇક લઈને જઈએ. હા જઈએ, પૈસા લઈ લો હેડ. હાલો. એ મારા છોકે બાયણું ખોલ્યું. બંધ કરી દે હેડો. હા મન કરી દે નાનકો.
હા,
ઓવે વાડકી લેતા હોય ને. હારું. હે ગાઈસ, તો હવે જમવાની તૈયારી કરીએ, જમવા બેસીએ છે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો મમ્મી પપ્પાને જમવા બેસી ગયા છે. હું જમી લઉં. ઘોડામાં મોટી એક વાટકી છે, વાટકીમાં ખાઈશું.
બોલો. તારો મી દાળ.
કિશુભાઈનો વ્લોગ ચાલુ છે. જો કયો છે આજે અઠ્ઠાવીસમા દિવસનો ગોરસ આમલી પાડી લોબી વાસીલા, એ વ્લોગ ચાલુ છે. તો એવું છે જ નહીં કે આપણે વ્લોગ નહીં જોતા, આપણે વ્લોગ બધાના જોઈએ છે. ઓકે, તમે પણ અમારો વ્લોગ જુઓ, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. ઓકે, મકાઈ પાપડી ખાઈ દા.
અત્યારે બારવા નાખે ફરી નાયો એટલે પૂછી ખાય આમ જ પછી ક્યાં મકાઈ પાપડી ખાઈ કા? હા લે.
એ જો જેવું રડા, જો આવું રડાય દીકા.
ઉપર જો, ઉપર.
હે
હા, કે એ તિજોરી વાળું ખોખું જો, પછી ઉપર બનાવ્યું હોય જો.
ઓ જે પડ્યું, એ પડ્યું, જે પડ્યું પડ્યું, ખોખું પડશે. જો
તા એ પડ્યું જો.
એ ખોખું પડશે હો તિજોરી વાળું.
દીકો અહીંયા બેસી જાય ને એટલે પડશે ફરી આવ.
તો એ બેહાવું ને દીકા, એ ખોખું પડી જાય બેટા.
તા અહીં પડશે આવ ખોખું. દીકો એ બેસે ને એટલે ધબાક લે દીકો પડશે દીકાન ઉપર.
એ બેહવાનું નહીં. આપણે જય શ્રી રામના ઝંડા કઈ મેલ્યા?
એ અહીં ઉતાર્યા હતા એટલે અહીં હોય નહીં તારા.
એ ઉતાર્યા હતા. જય શ્રી રામ કેવું બોલતો હતો તું? જય શ્રી રામ.
હા હા, આગા બે દેજે ફરી હો બે.
ચારા પાડના, ચારા પાડના. જય શ્રી રામ જોયા ઝંડા જોયા હે? શું કરીશ પછી તું? કેવું બોલીશ? બોલીશ આમ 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 ફેરવીશ, આમ આમ ફેરવીશ, ફેરવીશ.
ચક્કી છે.
એ ચકી જઈ થઈ ગઈ છે બા.
હે મોર મોર મોર.
મોર મોર બોલા. હેલો ગાઈસ, તો કેટલા વાગ્યા છે? દસ વાગ્યા છે અને મારો નાનકો છે ને સુવાનું નામ નહીં લેતો. જો તો હું એને રમાડું છું. નાનું, મારા નાનું. અને આપણે શું નામ પાડ્યું છે? મિત. તમે લોકો જ નામ પાડ્યું છે? ના, તમે કોઈ નામ નહીં પાડ્યું. નામ મારા મોટાએ પાડ્યું છે, પ્રિન્સે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. જો હમણાં પાછું રડવાનું ચાલુ કરશે. જોજો, આપણે મોટો થઈને Youtuber જ બનાવવું છે, Youtuber જ બને છે. એ રડવા, હા રડ્યો, એ રડ્યો. જો રડવાની તૈયારી કરે. હા, તમે જોઈ શકો છો દોસ્તો. જો છે ને રડ્યો ને, મને ખબર જ છે કે રડવાનો જ છે. જેનો પેલું શાંત પાણી ઊંડા હોય એવું છે. શાંત શાંત હતો, હવે રડ્યું. નહીં છોકરું દીકા, તને છે ને આપણું આ ઇન્સ્ટાગ્રામ ને YouTube ફેમિલી બધી તને જોવા છે. બધા લોકો લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓકે, કહી દીધું. હા, તું મોટો થઈશ એટલે એવું કહીશ ને, હે ને?
મોટો થશે એટલે YouTuber જ બનશે. ત્યાં સુધી આપણે લાખોમાં સબસ્ક્રાઈબર થઈ ગયા છે તમારા બધાના સપોર્ટથી. મારો છોકરો, નાનો નાનો છોકરો, મારો નાનો છોકરો છે, આ મારો નાનો છોકરો છે. રડો આવા તને, રડો આવે. અલે હા રે, અલે હસુ આવા નહીં, હસુ આવા છે મારા છોકરાને, હસુ આવા છે. હે? એ લે રડ્યો, લે જો, એવું કરીને રડ્યો, કરીને રડ્યો. ચૂપ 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 ચૂપ. હા હા હા, તન નહીં, તન નહીં, તન નહીં, તને નહીં, તને નહીં, મોટા મોટા મોટો ઊંઘી ગયો. હા હા, રડ્યો આ તો. દોસ્તો, તો અહીંયા આગળ આપણે આ વ્લોગને એન્ડ કરીશું, કારણ કે રાત થઈ ગઈ છે. તો વ્લોગ કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમારા મિત્ર, સગા સંબંધીઓને શેર કરજો. ઓકે, અને સબસ્ક્રાઈબ કરવાનું પણ કહેજો સાથે સાથે. ઓકે, તો શું છે, સબસ્ક્રાઈબ કરે તો દરરોજની નવી આપણી વિડીયોની અપડેટ સવારમાં મળી જાય એમને. આપણો દરરોજ સવારે દસ વાગે આપણો વ્લોગ પોસ્ટ થઈ જાય છે, તો વ્લોગ પૂરેપૂરો જોજો દોસ્તો. ઓકે, તો મળીએ, હવે સૂઈ જાઉં છું. મળીએ આપણે કાલે નવા વ્લોગ સાથે. ઓકે, તો બધાને બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.